શ્રીજી મહારાજ તથા સમર્થ પરમહંસોના પ્રસંગો તેમજ અક્ષરધામનું શાશ્વત સુખ.
ગોપાળાનંદ સ્વામીની પાસે સારંગપુરના હરિભક્તો આવ્યા અને કહ્યું કે સ્વામી, સારંગપુર ગઢડા અને ધોલેરા વચ્ચેનું ગામ છે અને સારંગપુરમાં આજે દરબાર છે જીવા ખાચરના દીકરા, એમનો વ્યવહાર બહુ સારો નથી. સંતો હરિભક્તો ગઢડાથી ધોલેરા જાય, રસ્તાનું ગામ, સંતોને જમાડવા હોય પણ પહોંચી વળતા નથી, હરિભક્તોને જમાડવા હોય પહોંચી વળતા નથી, કંઈક કૃપા કરો. ગોપાળાનંદ સ્વામીએ એને કહ્યું કે કોઈ નજીકમાં પથ્થર છે, મોટો પથ્થર? તો કે અમારા કાઠી દરબારો મૃત્યુ પામ્યા હોય, યુદ્ધમાં મરાણા હોય, એના પથ્થર ખોડ્યા હોય, એને ખાંભી કે પાળિયા કે એવો મોટો પથ્થર છે? તો કે લઈ આવો. ચાર જણા ઉંચકીને લઈ આવ્યા. ગોપાળાનંદ સ્વામી એના ઉપર ડ્રોઈંગ કર્યું અને કે એ કડિયાને કે આને તો મૂર્તિ હનુમાનજીની બનાવી દે. હનુમાનજીની મૂર્તિ બનાવી. ગોપાળાનંદ સ્વામીએ પ્રતિષ્ઠા કરી. આજે સારંગપુરના હનુમાનજી એ સમગ્ર વિસ્તારમાં હનુમાનજીના મંદિર તરીકે ઓળખાય છે. લાખો માણસો ત્યાં આવે છે, પણ એના મૂળમાં હતા ભગવાન સ્વામિનારાયણના એક સાધુ ગોપાળાનંદ સ્વામી. તો swaminarayan ભગવાનના પરમહંસો એક બે નહીં, ઘણા બધા હતા એ વખતે અને એ પહેલા પણ જે કંઈ મહાપુરુષો થયા એમના માટે એવું કહેવાતું કે મહાવીર ભગવાન થયા એના ઇન્દ્રભૂતિ વગેરે અગિયાર ગણધર હતા. ભગવાન બુદ્ધના પાંચ ભિક્ષુઓ હતા, કૌંડિન્ય વપ્પ વગેરે. ઈસુ ખ્રિસ્તના બાર એપોસલ્સ હતા. શંકરાચાર્યના હસ્તામલક વગેરે ચાર પટ્ટ શિષ્યો હતા. વલ્લભાચાર્યના અષ્ટછાપ સખા હતા. તો આઠ, દસ, પંદર, સોળ, બાર. જ્યારે swaminarayan પાસે કવિ નાનાલાલ લખે છે કે સૂર્ય ફરતી સૂરજમાળ અને ચંદ્ર ફરતી નક્ષત્રમાળ છે, એવી સહજાનંદ સ્વામી ફરતી બ્રહ્મચર્ય અને વૈરાગ્યની સાક્ષાત મૂર્તિઓ સમી સંતમાળ છે, એકાદ નહીં. swaminarayan ભગવાનની પાસે ત્રણ હજાર સાધુઓ હતા. પાંચસો પરમહંસોનું તો આપણે નામ સાંભળીએ છીએ, પણ ત્રણ હજાર સાધુ હતા. હરિચરિત્રામૃત સાગરમાં એનું નિરૂપણ એ રીતે આવે છે કે શ્રીજી એક વખત દુષ્કાળ પડ્યો, એ વખતે શ્રીજી મહારાજે હરિભક્તોને કહ્યું કે તમે આજે આપણા સંતો છે એ સંતોને તમારા ગામ લઈ જાઓ, કારણ કે આટલા બધા સંતો છે એનું એક જણો પોષણ કરી શકે નહીં, આખું વર્ષ પોષણ ગામના લોકો કરી શકે એટલા સંતો લઈ જાઓ, પણ પાંચથી વધારે સંતો મળશે નહીં. એટલે ગામના હરિભક્તો નક્કી કરે કે આપણા ગામમાં બે સંતો લઈ જઈએ, કોઈ કે ત્રણ લઈ જઈએ, કોઈ ચાર, કોઈ પાંચ. તો એમ સંત મંડળને મહારાજ મોકલવા માંડ્યા. અને હરિચરિત્રામૃત સાગરમાં આધારાનંદ સ્વામી લખે છે ત્રણ હજાર સુધી સાધુઓને મોકલ્યા. પછી મહારાજે કહ્યું કે હવે આટલા ભલે ગઢડા રહ્યા. તો ત્રણ હજારથી વધારે પરમહંસો શ્રીજી મહારાજના હતા. તો એ પરમહંસોનું સામર્થ્ય પણ મેં કહ્યું એ મુજબ આ સંતો સમર્થ હતા. ગોપાળાનંદ સ્વામી ગ્રહણ અટકાવેલું, વ્યાપકાનંદ સ્વામીએ મરેલી ઘોડી બેઠી કરેલી, શ્રીપાદ દેવાનંદ સ્વામી અમદાવાદમાં શ્રીજી મહારાજને મૃત્યુ મારી નાખવા માટે સુબાએ કપટ કર્યું, ત્યારે દેવાનંદ સ્વામી આમ હાથ ઊંચો કર્યો કે હમણાં અમદાવાદને કાંકરિયામાં કે સાબરમતીમાં નાશ કરી દઉં. મહારાજે હાથ અટકાવી દીધો કે આપણે એ કરવા આવ્યા નથી. આખું સાફ કરી દે એટલું સામર્થ્ય આ પરમહંસોમાં હતું. તો આ પરમહંસો શ્રીજી મહારાજ પાસે કઈ રીતે રહેતા? સમર્થ હોવા છતાંય કંઈક શ્રીજી મહારાજમાં એવી સામર્થ્ય હતી કે આ સાધુઓ બધા શ્રીજી મહારાજ પાસે હાથ જોડી દીન આધીન થઈને રહેતા. સ્વરૂપાનંદ સ્વામીનું મંડળ જામનગરમાં ગયેલું અને તળાવની પોપડી ખાઈને રહેતું. મુક્તાનંદ સ્વામી લીમડાનો રસ પીતા હતા. કોઈએ પૂછ્યું કે સ્વામી કેમ લીમડાનો રસ પીવો છો? એમણે કહ્યું કે શ્રીજી મહારાજ અલગ અલગ પ્રકરણો ચલાવે છે. પ્રકરણો મતલબ કે નિયમો. તો લીમડાનો રસ પીવાનું પ્રકરણ ચલાવે તો આપણને વાંધો ના આવે ને એટલા માટે. આત્માનંદ સ્વામી મધ્યપ્રદેશમાં વિચરણ માટે ગયા. સાત દિવસ સુધી જમવાનું મળેલું નહીં. આઠમે દિવસે એક હરિભક્તને નહીં પણ ભાવિકને ત્યાં, બ્રાહ્મણને ત્યાં ખીચડી બનાવેલી મળી અને ખીચડી જમવાની શરૂઆત કરી. એમાં ઘીની સુગંધ આવી. આત્માનંદ સ્વામી કે ન ખવાય, અનીડો ઘી ગંધાય છે. મહારાજે નિયમ આપેલો, ઘી ના ખવાય. સાત દિવસ પછી ખીચડી મળી છે. પછી ક્યારે મળશે એ નક્કી નથી, પણ ના પાડે અને ભાણું ઠેલી દે એ પરમહંસો હતા. આ બધા આવા સમર્થ પરમહંસો હોવા છતાંય સમજણમાં કંઈક કચાશ રહી ગયેલી, એ સમજવાની વાત છે. ગોપાળાનંદ સ્વામી કહે છે કે એક હરિભક્તે મહારાજને કહ્યું જે અક્ષરધામમાં જઈ આવો. પછી તે સમાધિ કરી સર્વે ધામ જોઈ અક્ષરધામમાં ગયો. તેને મહારાજે પૂછ્યું જે કયા કયા ધામમાં જઈને આવ્યા? ત્યારે તેણે કહ્યું જે હે મહારાજ, આપણા કેટલાક સાધુ, બ્રહ્મચારી, પાળા, સત્સંગી તે બદ્રિકાશ્રમ, શ્વેતદ્વીપ તથા વૈકુંઠ ગોલોકમાં દીઠા, તે અહીં કેમ ના આવ્યા? ત્યારે શ્રીજી મહારાજે કહ્યું, અમને તે તે ધામના પતિ જાણ્યા તે માટે ત્યાં રહ્યા છે અને આ સર્વે છે. તેમણે અમને સર્વ અવતારના અવતારી જાણીને સર્વ ધામ થકી પર જે બ્રહ્મમહોલ તેના પતિ અમને જાણ્યા છે તે માટે એમને અમે અક્ષર જેવા કર્યા છે. અને પૂર્વે કહ્યા એમણે તો અમને તે તે અવતાર જેવા જાણ્યા તે માટે એમને તે તે અવતારના જેટલું ઐશ્વર્ય આપ્યું છે અને તે ધામના પતિ અમને જાણીને તે ધામમાં રહ્યા છે. અક્ષરધામમાં જવું કે બીજા ધામમાં જવું આ વાત પણ હું તમને ઊંડાણથી કરીશ, પણ એટલી દ્રઢતા, એટલી સ્પષ્ટ સમજણ છે કે જે સ્વામિનારાયણ ભગવાનને સર્વોપરી સર્વ અવતારના અવતારી સમજે એ જ અક્ષરધામમાં જાય, બીજા ના જાય. ગોપાળાનંદ સ્વામીના શિષ્ય નિર્ગુણદાસ સ્વામી હતા. નિર્ગુણદાસ સ્વામીએ વાતો ઘણી કરેલી અને ગ્રંથ લખાયો છે. એમાં નિર્ગુણદાસ સ્વામી એક પ્રસંગ કહે છે કે એક વખત ઉમરેઠના એક ખેડાવાળ બ્રાહ્મણ શ્રીજી મહારાજના મળેલા હરિભક્ત હતા. મહારાજના દર્શન કરેલા એણે, સાક્ષાત શ્રીજી મહારાજના. અને એણે બે હજાર રૂપિયે કોઈકનું ઘર ઘરાણે રાખ્યું હતું. ઘરાણે રાખ્યું હતું મતલબ કે કોઈને પૈસાની જરૂર હોય તો ડોક્યુમેન્ટ બધા એમને ગીરવે મૂકે અને બે હજાર રૂપિયા એની પાસેથી લે. પછી બે હજાર રૂપિયા પાછા આપે ત્યારે પેલો મકાન પાછું આપે. એ પ્રકારે એક કોઈ માણસનું ઘર એમણે રાખેલું અને પછી આ ડોક્યુમેન્ટ બધા એણે પોતાના મકાનમાં એક જગ્યાએ મૂકી દીધેલા. એ બ્રાહ્મણ મૃત્યુ પામ્યો. ડોક્યુમેન્ટ ક્યાં મૂક્યા છે, મૃત્યુ પામ્યો એને જ ખબર હતી, બીજા કોઈને ખબર નહોતી. જેનું મકાન હતું એ બે હજાર રૂપિયા લઈને આવ્યા કે આ બે હજાર રૂપિયા તમારા પાછા લો અને અમારું મકાન પાછું આપો. છોકરાઓને ખબર નહોતી ડોક્યુમેન્ટ ક્યાં છે, અને ડોક્યુમેન્ટ ન આપે તો પહેલા લોકો નવાબ સાહેબને ત્યાં જઈ અને એવી ફરિયાદ કરે કે અમારું મકાન આ લોકોએ રાખી લીધું છે અને ડોક્યુમેન્ટ એની પાસે છે જ નહીં, અને હકીકતમાં અમારું મકાન છે. એટલે છોકરો મૂંઝાયો કે બે હજાર રૂપિયા જશે અને મકાન જશે, કરવું શું? બહુ શોધ્યું અને દસ્તાવેજ મળ્યા નહીં. પછી ગોપાળાનંદ સ્વામીની પાસે ગયા અને કે સ્વામી, કે મારા પિતાએ ઘરનું ખત ક્યાં મેલ્યું હશે, હાથ આવતું નથી, ને મારા પિતા તો દેહ મેલી ગયા અને બે હજાર રૂપિયાનું ઘર અમથું જશે તે હું કેમ કરું? ત્યારે સ્વામી કે ઘરમાં ખોળો, જડી જશે. કે ઘણું ખોળ્યું પણ નથી જડતું. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ એક સાધુને આજ્ઞા કરી કે તમે સમાધિમાં એના પિતાશ્રી પાસે જાઓ અને ત્યાં જઈ અને પૂછી આવો ક્યાં છે એમ. આવું પણ સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ પ્રસંગો બને છે. બાકી ઉપર ગયો હોય ને પાછો આવ્યો હોય એવું ના બને. જાય ખરો પણ પાછો જ ના આવે. સાધુ સમાધિમાં ગયા અને સમાધિવાળા સાધુ બદ્રિકાશ્રમ, શ્વેતદ્વીપ, ગોલોક, akshardham બધે જ જઈ અને પાછા આવ્યા અને કહ્યું કે સ્વામી, પેલા બ્રાહ્મણ મળતા નથી, ક્યાં હશે? એટલે ગોપાળાનંદ સ્વામીએ હરિભક્તોને પૂછ્યું કે આ જે ખેડાવાળ બ્રાહ્મણ હતા એમને કયા સાધુ સાથે હેત હતું? તો એમણે કહ્યું કે અમોઘાનંદ સ્વામી સાથે હેત હતું. એટલે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે અમોઘાનંદ સ્વામી વૈકુંઠમાં છે, આ વૈકુંઠમાં જશે, તપાસ કરો ફરીથી. ફરી પાછા પેલા ગયા અને વૈકુંઠમાં અમોઘાનંદ સ્વામી રામાયણ વાંચતા હતા અને પેલો સામે બેઠેલો, એને પૂછી લીધું આ દસ્તાવેજનું ખત ક્યાં મૂકેલું છે એ બધું. પાછા આવ્યા, પરંતુ ગોપાળાનંદ સ્વામીને પૂછ્યું કે સ્વામી, એ akshardhamમાં કેમ ના ગયા? શ્રીજી મહારાજના મળેલા હતા, મહારાજના દર્શન એને કરેલા હતા અને વૈકુંઠમાં કેમ ગયા? ત્યારે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે અમોઘાનંદ સ્વામી શ્રીજી મહારાજને રામચંદ્રજી માનતા, એટલે અમોઘાનંદ સ્વામી વૈકુંઠમાં ગયા અને એનો શિષ્ય પણ એમની પાછળ ગયો. એટલે ભગવાનને સમજે, સાધના એ જ એ જ તમે આપો છો એ ધર્માદો, એ જ એકાદશીના ઉપવાસ કે વ્રત તપ જે કંઈ કરીએ એટલું જ કરવાનું, પણ પ્રાપ્તિમાં ફેર પડી જાય. સમજણમાં ફેર, પ્રાપ્તિમાં ફેર, વસ્તુ એની જ હોય. શક્ય છે, આ છે. એક શેઠ હતા, મંદિર બંધાવતા હતા, મજૂરો કામ કરતા હતા, પથ્થર ઘડનારા સલાટ બધા કામ કરતા હતા. શેઠને વિચાર થયો કે લોકો કઈ રીતે કામ કરે છે આપણે પૂછીએ.
એક માણસને પૂછ્યું કે તું શું કરે છે? તો કે આ કંઈ નોકરી ધંધો મળતો નથી, એટલે આ પેટીઓ કૂટું છું, માંડ માંડ પૂરું થાય છે અને આખો દિવસ મજૂરી, કાળી મજૂરી કરવી પડે છે, શું કરીએ, બીજું મળતું નથી એટલે કરીએ છીએ. શેઠ કે સારું. એ ઓળખતો નતો આ માણસ કોણ છે. બીજા વ્યક્તિ પાસે ગયા, પથ્થર ઘડતો હતો, એને પૂછ્યું કે શું કરો છો? એણે કહ્યું કે આ મંદિર બંધાય છે તો પથ્થર ઘડું છું, સેવાય થાય છે અને પૈસાય મળે છે, બેય કામ થાય છે, મારો વ્યવહાર ચાલે છે અને ભગવાનની સેવા થાય છે. શેઠ આગળ ગયા. ત્રીજો કોઈ પથ્થર ઘડતો હતો, એને પૂછ્યું કે શું કરો છો? એણે કહ્યું કે બહુ મોટા ભાગ્ય હોય ત્યારે આ સેવા મળે, હું આખું મંદિર ક્યાં બાંધી શકું એમ છું, પણ મને આ ચાન્સ મળ્યો છે, આ તક મળી છે, તો આ સેવા કરી લેવી છે, આવો લાભ ક્યાંથી મળે? ત્રણેય આઠ કલાક કામ કરતા, ત્રણેય સરખા પથ્થર ઘડતા, પણ શેઠ ઇનામ આપવાનો વિચાર કરે તો કોને આપશે? સમજણ ઊંચી એને આપે. તો સમજણની વાત બહુ અગત્યની છે કે ગોલોકમાં ગયા, વૈકુંઠમાં ગયા કે અક્ષરધામમાં ગયા. ઘણી વખત આપણને એવું પણ થાય જે ખબર ના હોય એને કે ગોલોક, વૈકુંઠ, akshardham બધું એક જ છે ને, એમાં શું, અહીંથી ગયા પછી ક્યાં ખબર છે ક્યાં ગયા? અને સાધારણ રીતે હિન્દુ ધર્મમાં તો સ્વર્ગથી આગળ જતા જ નથી. પત્ર આવે ને ગામડાઓમાં પહેલા પોસ્ટકાર્ડ લખતા, અને અડધું પોસ્ટકાર્ડ હોય તો સમજી જાય કે બાથરૂમમાં ટુવાલ મૂકીને પછી પોસ્ટકાર્ડ વાંચવાનું. અડધું આવ્યું હોય ને એનો મતલબ એવો થયા કે મૃત્યુના સમાચાર આવ્યા છે. એટલે પોસ્ટકાર્ડ પણ મેલાનું પોસ્ટકાર્ડ આવતું, મેલું એટલે મૃત્યુ પામેલાનું. એ પોસ્ટકાર્ડમાં લખ્યું હોય કે અમારા પૂજ્ય પિતાશ્રી સો એન્ડ સો સ્વર્ગવાસ થયા છે. બહુ ખોટું થયું, કારણ કે જાણતો એક સ્વર્ગમાં જાય એવો નહોતો અને સ્વર્ગમાં ગયો છે. આ તો ખાલી એક પહેલા માટે કહું છું, પણ સ્વર્ગથી આગળ સાધારણ રીતે લોકોની ગતિ નથી. મુસ્લિમ ખ્રિસ્તીમાં તો ત્યાંથી આગળ કોઈને ખબર જ નથી. પણ આપણા શાસ્ત્રોમાં આ બધી વાતો લખેલી છે કે akshardham અને બીજા ધામ એમાં બહુ ફેર છે. આપણા શાસ્ત્રોમાં જે વાત ઉપનિષદોમાં, પુરાણોમાં, પંચરાત્રના આગમોમાં, વચનામૃતમાં, સ્વામીની વાતોમાં અને પરમહંસોના ગ્રંથોમાં આ વાતો લખાયેલી છે. એ વાતના આધારે આપણે કહી શકીએ કે akshardham સર્વથી શ્રેષ્ઠ છે અને સૌથી જુદું છે અને એનું સુખ એ બીજા સુખ કરતા વિશેષ છે. શ્રીજી મહારાજ વચનામૃત ગઢડા મધ્ય ચોવીસનામાં કહે છે કે ભગવાનનું જે akshardham ને તે ધામને વિશે રહી એવી જે ભગવાનની મૂર્તિ ને તે ધામને વિશે રહ્યા એવા જે ભગવાનના ભક્ત, એ વિના જે લોક છે અને લોકને વિશે રહ્યા એવા જે દેવ છે અને દેવના વૈભવ છે એ સર્વે નાશવંત છે. akshardham સિવાય કશું જ કાળમાં બાકી રહેતું નથી. માણસ માત્રને લાંબા સમય સુધી જીવવાની ઈચ્છા હોય ઈચ્છા હોય લાંબા સમય સુધી નહીં, શાશ્વત સુખની ઈચ્છા હોય કે મારું સુખ ક્યારેય નાશ થાય જ નહીં.
પણ લૌકિક સુખ તો નાશ થતું જ જાય છે ને. તમે સફરજન ખાતા હો, ભૂખ લાગી છે, સફરજનનું પહેલું કોળિયો લો, પહેલું બટકું ગ્રાસ મૂકો અને એમાં ટેસ્ટ આવે ને બીજામાં ના આવે. તમને ભૂખ લાગી છે, પહેલો કોળિયો ભોજન કરશો ને એવો બીજા કોળિયામાં ટેસ્ટ નહીં આવે અને છેલ્લામાં નહીં જ આવે, પૂરું કરશો. કારણ કે આ લોકના સુખ નાશવંત છે. અક્ષરધામનું સુખ શ્રીજી મહારાજ કહે છે શાશ્વત છે. અક્ષરધામ સિવાય બધા દેવ, દેવના લોક અને વૈભવ એ નાશવંત છે. મહારાજ આગળ કહે છે, અને ભગવાનનું જેવું ધામ છે એવું સ્થાનક આ બ્રહ્માંડમાં કોઈ નથી જેની એને ઉપમા દઈએ. હરિચરિત્રામૃત સાગરમાં અક્ષરધામનો મહિમા નિરૂપતા આધારાનંદ સ્વામી કહે છે, અક્ષર તિનસે જોવું અધિક ન રહે ધામ કોવું, એસે સુનેવું સોવું અક્ષર સે તુમકુ અધિક. મહારાજ, આ બ્રહ્માંડમાં નહીં, અનંત કોટી બ્રહ્માંડમાં અક્ષર જેવું કોઈ ધામ નથી અને અક્ષરથી પર આપ છો, ભગવાન છો, પૂર્ણ પુરુષોત્તમ નારાયણ. એવી વાત આપણે ત્યાં ગ્રંથોમાં વારંવાર લખાયેલી છે. શ્રીજી મહારાજ કહે છે કે જેવી શ્વેતદ્વીપમાં સભા છે, જેવી ગોલોક વૈકુંઠને વિશે સભા છે, જેવી બદ્રિકાશ્રમને વિશે સભા છે, તેથી પણ આ સત્સંગીની સભાને અધિક જાણું છું, તેથી અધિક જાણું છું. શ્વેતદ્વીપ, બદ્રિકાશ્રમ, ગોલોક, વૈકુંઠલોક એના કરતા અક્ષરધામની સભા અધિક છે. મહારાજ આગળ કહે છે, અને સર્વે હરિભક્તને અતિશય પ્રકાશયુક્ત દેખું છું. એમાં જો લગારે મિથ્યા કહેતા હોઈએ તો આ સંત સભાના સમ છે. સોગંદ ખાય છે કોણ? ભગવાન સ્વામિનારાયણ. આ બધા જ બીજા ધામ કાળનું ચવાણું થઈ જાય છે. અક્ષરધામ એનાથી શ્રેષ્ઠ છે, કારણ કે બીજા ધામમાં અપેક્ષા સાપેક્ષ સુખ છે, અપેક્ષા સાથેનું સુખ છે. માણસ જ્યારે આપણે ખાઈએ ને તો આપણને ટેસ્ટ આવે, પણ માની લો કે તમે જમ જમો છો, એક પંગત આ બાજુ પડી છે, બુફે નથી, બુફે સિસ્ટમ, પણ એક જમવા બેઠા છો, એક બાજુ આ બાજુ બેઠા છે ને એક આ બાજુ બેઠા છે અને પીરસી રહ્યા છે. એક બાજુ ગુલાબજાંબુ, જલેબી, શ્રીખંડ એવું પીરસાય છે અને એક બાજુ બે દિવસ જૂના રોટલી, રોટલા, છાશ એવું જ પીરસાય છે. તો શું થાય? જમવાનું તો બેયને મળ્યું, પણ આપણું મન એ વખતે લાગશે કે એને આપ્યું મને કેમ નહીં. અપેક્ષાકૃત સુખ છે. આ આને વધારે મળે છે, મને ઓછું મળે છે. માની લો તમને જલેબી કે ગુલાબજાંબુ કે જે કંઈ ભાવતું હોય એ મળ્યું, તમે જમો છો પ્રેમથી, એ વખતે કોઈ કાનમાં ગાળ દેતો જલેબી સુદર્શન ચક્ર લાગે અને લાડુ છે ને એ પેલો બુલેટ જેવા લાગે. કારણ એની જ વસ્તુ છે, પણ બદલાઈ, અપેક્ષા બદલાઈ ગઈ. મન આ લોકનું સુખ અપેક્ષાકૃત સુખ છે. તમને સ્ત્રીની જરૂર છે, સ્ત્રીને પુરુષની જરૂર છે, અપેક્ષાકૃત સુખ છે. અક્ષરધામમાં નિરપેક્ષ સુખ છે. ત્યાં કોઈ કોઈની અપેક્ષા નથી, કેવળ ભગવાનનું જ સુખ છે. આપણે ત્યાં એ વાત લખાયેલી છે. ગોલોક વૈકુંઠાદિક ધામનું વર્ણન કરતા શ્રી પ્રશ્ન સંહિતામાં લખે છે કે શરદ ઋતુના હજાર કરોડ ચંદ્ર જેવા શરીરોવાળી, કમળની પાંખડી જેવી આંખોવાળી, નિત્ય યૌવનથી મદમસ્ત, તમામ લક્ષણોથી યુક્ત એવી સ્ત્રીઓ છે, એવા વર્ણનો પણ મળ્યા છે. જ્યારે શ્રીજી મહારાજ કહે છે કે બીજું એ ધામને વિશે જે મુક્ત રહ્યા છે, અક્ષરધામને વિશે મુક્ત રહ્યા છે, એના દેહનો આકાર કેવો છે? તો આ બ્રહ્માંડને વિશે જે સ્ત્રીને પુરુષ એનો જે આકાર એ બે લિંગથી વિજાતીય એ મુક્તનો આકાર છે. ત્યાં સ્ત્રીને પુરુષની અપેક્ષા નથી, પુરુષને સ્ત્રીની અપેક્ષા નથી, બધા જ પુરુષોત્તમના સુખથી સુખિયા છે. જ્યારે અપેક્ષા જ ન રહે ત્યારે સાચું સુખ પ્રાપ્ત થાય. માણસને અપેક્ષાને લીધે દુઃખ થાય છે. અને એ વાત અહીંયા કહે છે કે સ્ત્રીના જેવો કે પુરુષના જેવો આકાર નથી, બે આકારે વર્જિત બ્રહ્મમય તનુ છે ને મુક્તને એક પુરુષોત્તમના બે ચરણારવિંદની ઉપાસના છે. એવી વાત અહીંયા આપણે ત્યાં લખાયેલી છે. ઉપેન્દ્ર સંહિતામાં અને મધ્વ સંપ્રદાયના ગ્રંથોમાં એવી વાતો લખે છે કે ત્યાં એટલે ભગવાનના ધામમાં, વૈકુંઠમાં, ગોલોકમાં, શ્વેતદ્વીપમાં એનું વર્ણન કરતા કહે છે કે ત્યાં મોટી મોટી શાખાઓવાળી નદીઓ છે. શાખા એટલે નહેરો. મોક્ષ અવસ્થામાં ભૂંજેલા જવ અને મિષ્ટાન્ન, માલપુઆ વગેરે ભોજન છે. માંસના ઢગલા છે. એટલે ત્યાં માંસને શું કરવાનું છે? પણ એવા વર્ણન મળે છે. ખીરનો તો જાણે સદાય કીચડ થાય છે. મુક્ત પોતાની ઈચ્છા મુજબ સ્ત્રીઓ સાથે, વાહનમાં, મિત્રો સાથે વિહાર કરે છે. આ લોકના જેવું જ. આ લોકમાં તમે ભોગવો, ત્યાં ભોગવો, એ એ અક્ષરધામનું સુખ નહીં. યાદ રાખીએ કે ખ્રિસ્તી અને મુસ્લિમમાં પણ આવા જ વર્ણનો છે કે ત્યાં આ પ્રકારનું મળશે. તમે આટલા જો તમે મુસ્લિમ સિવાયના બીજા હશે, એને જો મુસ્લિમ કર્યા હશે અથવા તો નહીં કર્યા હોય ને એનું મારી નાખ્યા હશે, તો સ્વર્ગમાં તમને આટલું સુખ મળશે ને આટલો શરાબ મળશે ને આટલું આ મળશે ને, એવા જ વર્ણનો. akshardham નિરપેક્ષ સુખ છે, ત્યાં પરમાત્માનો જ આનંદ છે. અક્ષરધામમાં કાળની ગતિ નથી, સદાય નિત્ય નિત્ય છે. કાળની ગતિ આવે એ પણ નાશવંત થઈ જાય અને એનું સુખ પણ ઘટી જાય. અક્ષરધામમાં ક્યારેય કાળ નથી. ગોલોકાદિક ધામમાં કાળના વર્ણનો આપણે ત્યાં શાસ્ત્રોમાં લખાયેલા છે. એટલે એ વાત પણ સાથે સમજવાની કે અક્ષરધામમાં કાળની ગતિ નથી. બીજું, આ બધા જ ધામો akshardham સિવાયનું જેટલું કંઈ છે, ગોલોકમાં ભગવાન શ્રી કૃષ્ણ રહે છે, વૈકુંઠમાં રામચંદ્રજી રહે છે અને શ્વેતદ્વીપમાં વાસુદેવ નારાયણ રહે છે, બદ્રિકાશ્રમમાં નર નારાયણ રહે છે. આ બધા જ ધામ એની બોર્ડર છે, અને બોર્ડર હોય એ બોર્ડર હોય એટલે એ એનું એટલું ટૂંકું થઈ ગયું. જ્યારે akshardham માટે એમ લખ્યું છે કે અધો ઉર્ધ્વ પ્રમાણે રહિત છે, એની કોઈ સીમા નથી, નિસીમ ધામ છે. બોર્ડર હોય તો શું થાય? પછી ઇમિગ્રેશન બંધ કરી દે ને, બહુ માણસો વધી જાય ત્યારે. પણ બોર્ડર જ ન હોય, અનંત મુક્તો ભલે આવે, દરેકને સરખું સુખ, કોઈ ગીર્દી થાય જ નહીં. એવું પરમાત્માનું પરમધામ એ akshardham, એનું વર્ણન આપણે ત્યાં લખાયેલું છે. અક્ષરધામના મુક્તો અને બીજા મુક્તોનું વર્ણન કરતા ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી અને વિધાત્રાનંદ સ્વામી, ચાર શ્રીજી મહારાજના પરમહંસો લખે છે. એક જ સરખી વાત. આ વાત જે હું કંઈ કરીશ એ વાતો શ્રીજી મહારાજના પરમહંસોના શબ્દો છે. એટલે આપણે બસો વર્ષ પહેલાના ઇતિહાસમાં જઈએ છીએ, કોઈ ગૌમુખીની વાતો નથી, મારી બનાવેલી વાતો નથી કે શાસ્ત્રીજી મહારાજે બનાવેલી વાતો નથી. આપણે બસો વર્ષ પહેલાના ઇતિહાસમાં જઈ અને આ વાતો મેળવીએ છીએ. આ સંતો કહે છે કે કોટી સૂર્યના તેજ થકી કોટી ગણું તેજ વૈકુંઠના મુક્તમાં છે, અને એથી કોટી ગણું તેજ ગોલોકના મુક્તમાં છે, અને તેથી અનંત કોટી ગણું તેજ અક્ષરના મુક્તના એક રોમને વિશે રહે છે. આવી વાતો લખી છે. તેજ એટલે પ્રકાશ જ નહીં, આનંદ, સુખ, આ બધી જ વાત એમાં આવે. તો અનંત કોટી ગણું તેજ અક્ષરધામની ભૂમિ એમાં સોપારી રહે એટલા દેશમાં લીન થાય છે. એના અનંત અપાર જે અક્ષરધામનો પ્રકાશ એ સર્વને ભેળો કરીએ તો સર્વ અવતારના અવતારી હરિકૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ એના એક રોમના કોટીમાં ભાગના પાસંગ બરોબર નથી, એવી વાત મહારાજે વચનામૃતોમાં અને સ્વામીએ વાતોમાં લખી છે. આપણે ત્યાં સંપ્રદાયમાં એમ પણ કહેવાય છે કે શ્રીજી મહારાજ જ્યારે પૃથ્વી ઉપર આવ્યા ત્યારે અનંત ધામના મુક્તો અને અવતારો અવતારો પોતાના કલ્યાણ કરવા માટે પૃથ્વી ઉપર આવેલા. પ્રશ્ન થાય કે અવતારો તો ભગવાનના અવતારો કહેવાય, એને કલ્યાણ બાકી હોય? તો આપણે ત્યાં બહુ સ્પષ્ટ વાત છે, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, આ પાંચ તત્વ છે, આપણને ખ્યાલ છે. તો અવતારો બધા ઈશ્વરોમાં આવે. જીવ પછી કોણ આવે? ઈશ્વર. અવતાર માત્ર ઈશ્વરોમાં આવે. પછી માયા, ઈશ્વરોમાં પણ માયા છે, કારણ શરીર છે, એ વાત આગળ હું કરવાનો છું. પણ એ કારણ શરીરનો નાશ કરવા માટે અવતારો પણ પૃથ્વી ઉપર આવતા હોય છે. આપણે ત્યાં એ વાત મહારાજના વખતથી પ્રસિદ્ધ છે. ગોપાળાનંદ સ્વામીને કૃષ્ણનો અવતાર કહેતા, ભાયાત્માનંદ સ્વામીને દત્તાત્રેયનો અવતાર કહેતા. આવી રીતે અલગ અલગ અવતારો ભગવાન સાથે પૃથ્વી ઉપર આવેલા એવી વાતો પણ સંપ્રદાયમાં હતી. અને એટલા માટે જ શ્રીજી મહારાજ એક વખત કારિયાણીમાં બિરાજમાન હતા. ગોપાળાનંદ સ્વામી વિચરણ કરી અને વડોદરાથી પાછા આવેલા. મહારાજે કહ્યું કે મારે એકાંતમાં વાત કરવી છે. એ વખતે બીજા બધાને કહ્યું કે તમે બહાર જતા રહો. શુકાનંદ સ્વામી હતા, બીજા દરબારો હતા, બધાને બહાર મોકલી દીધા. નિષ્કુળાનંદ સ્વામીને થયું કે એકાંતમાં શું વાત કરવી હશે, આપણે સાંભળવી. હવે કોઈની ખાનગી વાત સંભળાય નહીં, પણ નિષ્કુળાનંદ સ્વામીના મનમાં એમ કે કંઈક એવી વાત આપણા જીવને ઉપયોગી હોય એટલે સાંભળવી છે, એટલે એ બેઠા. શ્રીજી મહારાજ કે નિષ્કુળાનંદ સ્વામી, બહાર કૂવાનું કામ ચાલે છે, તમે ત્યાં જાઓ, અહીંયા તમારું કામ નથી. ઊભા કર્યા. નિષ્કુળાનંદ સ્વામી ત્યાં જઈ મજૂરોને થોડી વાત કરીને પાછા આવીને બેઠા. શ્રીજી મહારાજ કે મજૂરો બરાબર કામ કરશે નહીં, તમે અહીં બેઠા છો એટલે તમે ત્યાં જાઓ. બીજી વખત મોકલ્યા, વળી પાછા જઈને પાછા આવ્યા. શ્રીજી મહારાજ કે ત્યાં બરોબર અહીંથી મને સંભળાય છે, ત્યાં એ લોકો પ્રોપર કામ નથી કરતા, તમે ત્યાં જાઓ, અહીંયા આવતા જ નહીં. નિષ્કુળાનંદ સ્વામીને બહાર મોકલી. પછી મુક્તાનંદ સ્વામીને શ્રીજી મહારાજ વાત કરે છે. મહારાજ કે કે એટલે ગોપાળાનંદ સ્વામીને વાત કરે છે કે સ્વામી, હું અક્ષરધામમાંથી પૃથ્વી ઉપર આવ્યો, છ હેતુ લઈને આવ્યો છું. એક તો સર્વોપરી જે મારી ઉપાસના એને આ પૃથ્વી ઉપર પ્રવર્તાવવી. બીજું અવતારો અને અવતારોના ભક્તો એનું કલ્યાણ કરવું. આ વાત છે ને બીજે જોવા નથી મળતી. અવતારોનું કલ્યાણ કરવા માટે, હા, અનંત ધામના મુક્તો પોતાના કલ્યાણ કરવા માટે અક્ષરધામમાં આવ્યા, એટલે અહીંયા પૃથ્વી ઉપર આવ્યા હોય શ્રીજી મહારાજ પાસે, એવી વાતો આપણે ત્યાં લખાયેલી છે. ઘનશ્યામ લીલામૃત સાગરમાં ભૂમાનંદ સ્વામી લખે છે અને ગોપાળાનંદ સ્વામીએ પણ એમની વાતોમાં લખી છે. એમાં એમ કહે છે કે સાત પ્રકારના મુક્તો પોતાની કસર ટાળવા સત્સંગમાં આવેલા. આ અહીંયા પણ હશે, અત્યારે પણ હશે એ સાત પ્રકારમાંથી કોઈ. તો સાત પ્રકારના વાતો આપણે ત્યાં લખાયેલી છે. તો એવી વાત કરતા કે આ લોકનો મુક્ત હોય, આ લોકનો મુક્ત એટલે પૃથ્વીથી વાસના રહિત થવા પ્રયત્ન કરતો હોય એવો આ લોકનો મુક્ત હોય, એને એમ ઓળખવો, એને લોકમાં વિખ્યાતિ કરવી, લોકમાં માન વધે એવી ક્રિયા કરવી, તપ કરી ધર્મ પાળવો, જ્ઞાન શીખવું, વૈરાગ્ય શીખવું, આ બધું કરે ખરો, પણ પોતાની પ્રસિદ્ધિ માટે. એને આ લોકનો માણસ સમજવો. સત્સંગમાં આવે ખરો, પણ તમે માન આપો, કંઈક તમે એને હોદ્દો આપો, કંઈક આગળ કરો તો આવે, પછી તમે પાછો જતો રહે. તો એ આ લોકનો ગણાય. આગળ કહે છે કે દેવલોકનો મુક્ત હોય, દેવલોક એટલે સ્વર્ગનો, તો એને કેમ ઓળખવો? તો એવો જે હોય એને સારા સારા રમણીક પદાર્થ ભોગવવા, વાજિંત્ર વગાડીને ગાવણું શીખવું, ગાવવું, ગવરાવીને સાંભળવું, ભારે ભારે કાવ્યો બાંધવા, ભારે રાગવાળા શ્લોકો બોલવા, સૂક્ષ્મ વસ્ત્રો રાખવા, છોકરાની સોબત રાખવી, બરોબરિયાની સોબત રાખવી, રજોગુણી મનુષ્ય સાથે હેત કરવું, આવું બધું જાણીએ ત્યારે સમજવું કે દેવલોકનો મુક્ત છે. એટલે બહુ સંગીતનો શોખીન હોય ને તો દેવલોકમાંથી આવ્યો હોય પણ અક્ષરધામમાં જવું હોય એટલા માટે અહીંયા આવ્યો હોય એવું પણ બને. આગળ કહે છે વૈકુંઠનો મુક્ત હોય કેમ ઓળખવો? તો વૈકુંઠના મુક્તને કેવળ ધર્મ પાળવો એના ઉપર દ્રષ્ટિ હોય, અને ભગવાન એને એમ કહે કે ધર્મ વિરુદ્ધ કંઈક આચરણ કરો તો ન માને.
ધર્મ પાળવાની એકદમ પેલું હોય, ઘણાને બહુ હોય કે આટલું ખવાય ને આમ ન ખવાય ને, બરાબર છે, પાળવો જ જોઈએ. પરંતુ ભગવાન અને સંત કે અહીંયા એવા પ્રશ્નો નથી આવતા, અહીંયા તો છૂટ જ બધી મૂકવા માંગતા હોય છે. પરંતુ શ્રીજી મહારાજના સમયમાં અને ત્યાર પછી એવા પ્રસંગો બનેલા કે ધર્મ પાળવાની જેને બહુ દ્રઢતા હોય ને એને ભગવાન કંઈ આજ્ઞા કરે તો પળાય નહીં. એક વખત શ્રીજી મહારાજે મયારામ ભટ્ટને એમ કહ્યું. હવે મયારામ ભટ્ટ એવા હતા કે એમને ધર્મ પાળવાની બહુ ધગશ. શ્રીજી મહારાજ માટે રસોઈ કરે પણ પોતાનો માટે થાળી પહેલા જુદી કાઢી લે પછી શ્રીજી મહારાજને જમવા આપે. કાઠી દરબારો કે મયારામ ભટ્ટ આવું કેમ કરો છો? તો કે શ્રીજી મહારાજ તો કાઠીનું ખાય એટલે એમનું એઠું મારે ખવાય નહીં, એ અડે એટલે એટલે મારી થાળી હું પહેલા કાઢી લઉં છું. બધા દરબારોને થયું મારો બ્રાહ્મણ ખરો છે, મહારાજનું ખાતો નથી. એટલે બધાએ વિચાર કર્યો કે આપણે ગમે એમ કરીને આને હવે એને લાગમાં લેવા. મહારાજને વાત કરી. શ્રીજી મહારાજ કે મયારામ ભટ્ટ તમે તમારી થાળી જુદી કાઢી લો છો? તો કે હા મહારાજ. પછી બહુ ભગવદી હતા ને ભોળા હતા, સાચું બોલે. શ્રીજી મહારાજ કે પણ તમે જુદી થાળી કાઢો છો એ તો ભગવાનને ધરાવી ના હોય, તો તમે ધરાવ્યા વગર ખાઓ છો? તો કે ના મહારાજ, હું મારા લાલજી છે એને ધરાવીને જમું છું. શ્રીજી મહારાજ કે આજે અમે તમારા લાલજીમાં રહીને જમી ગયા. અરે અરે મહારાજ, મારો થાળો ભડાયો. કે લાલજીમાં જમી જવાની જેને સામર્થ્ય હોય, આ આને કહેવાય શું કહેવાય, વૈકુંઠ લોકનો મુક્ત. એ માયલો આટલી બધી જડતા હોય, નિયમ ધર્મની જડતા હોય એની વાત કરે છે. આગળ કહે છે બદ્રિકાશ્રમનો મુક્ત હોય એને એમ ઓળખવો છે, એને કેવળ તપ કરવું એને વિશે રુચિ હોય, તપને ઘસારો આવે એવી કોઈક ક્રિયા હોય, તપને મોડું પાડી પંડે ભગવાન કે આ પ્રવૃત્તિની ક્રિયા કરો તો ભગવાનનું વચન પણ અંગમાં મળતું આવે તો માને, નહીં તો ના માને. એને બદ્રિકાશ્રમનો મુક્ત જાણવો. તપનો બહુ ઈશક હોય, અમુક અમુકને તપનો ઈશક બહુ હોય અને સ્વામી આજ્ઞા કરે તોય તપ પાછું ના પાડે તો સમજવું કે આ અક્ષરધામમાં જવા માટેનો લાયક નથી. ભગવાનને સંત માટે જ કરવાનું, તપ જરૂર કરવાનું, જ્ઞાન જરૂર કરવાનું, કીર્તનો જરૂર ગાવાના, પણ એ આશય શું? ભગવાન અને સંત રાજી થાય. આગળ કહે છે શ્વેત દ્વીપનો મુક્ત હોય એને એમ ઓળખવો કે એને ધ્યાનનું અંગ હોય, ધ્યાનમાં બેસી જાય, ખૂણો પકડી દે, ભગવાનને સંત કથા કરતા હોય તો પણ એને વૃત્તિ ન રહે તો સમજવું કે શ્વેત દ્વીપનો મુક્ત છે. ગોલોકનો મુક્ત એમ ઓળખવો છે, એવી જાતની ઈચ્છા હોય ભક્તિ કરવી, ભગવાનને થાળ ધરવા, ભગવાનને અર્થે ભારે ભારે વસ્ત્ર, ઘરેણા, મંદિર કરાવવા, બાગ બગીચા કરાવવા, ગાવવું ઇત્યાદિ કરવું, પણ ભગવાન એમ આજ્ઞા કરે કે હવે આ ક્રિયા છોડી અને આ કરો તો ભારે પડી જાય કે નહીં હું તો આ જ કરીશ, તો સમજવું કે આ ગોલોકનો મુક્ત છે, અક્ષરધામનો નથી. અને અક્ષરધામનો મુક્ત હોય એનામાં ધર્મ હોય, જ્ઞાન હોય, વૈરાગ્ય હોય અને ભક્તિ હોય, છતાં ભગવાન આજ્ઞા કરે કે હવે તમે આ ક્રિયા કરો તો એ ક્રિયા કરવામાં કોઈ દિવસ પાછા ન પડે, એને અક્ષરધામનો મુક્ત કહેવાય. તો આ બધી વાતો સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ છે.
બીજે તમને એવું જોવા ના મળે, અનંત પ્રકારના મુક્તો વેરાયટી, કારણ કે આ આ સત્સંગ એવો છે કે દરેકને અક્ષરધામમાં જવાની પ્રાપ્તિ અહીંથી થાય છે.